નમસ્કાર મિત્રો, બુલેટિન ઇન્ડિયામાં આપ સૌનું સ્વાગત છે. ટોક વિથ ટેરોટમાં હું દીપા જોશી આજે આપની સાથે વાત કરીશ કે ટેરો કાર્ડ શું છે અને ટેરો કાર્ડના માધ્યમથી આપણે આપણા જીવનના પ્રશ્નોના ઉત્તર અને જીવનની તમામ સમસ્યાઓના ઉકેલ કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ છીએ. આપ સૌ જાણો છો કે આપણા આપણી જે જીવનશૈલી છે એ દિવસ અને રાતના ચક્ર પ્રમાણે આપણે જીવી રહ્યા છે. તે જ રીતે સૂર્ય રાશિ અને ચંદ્ર રાશિની પણ આપણા જીવનમાં અલગ અલગ પ્રકારની અસર જોવા મળતી હોય છે. tarot card એ સૂર્ય રાશિ પ્રમાણે જોવામાં આવતી એક પદ્ધતિ છે અને જેના માધ્યમથી આપણે આપણા જીવનના તમામે તમામ જે પણ પ્રશ્નો છે, જે પણ સમસ્યાઓ છે એનો હલ આપણે મેળવતા હોઈએ છીએ. tarot card એ એક એવી પદ્ધતિ છે કે જે આપ સૌ જાણો છો, પરંતુ જે રીતે જ્યોતિષ શાસ્ત્રમાં ચંદ્ર રાશિનું ખૂબ મહત્વ હોય છે એમ tarot કાર્ડમાં સૂર્ય રાશિનું ખૂબ મહત્વ હોય છે, જેને આપણે ઝોડિયક સાયન્સ પણ કહીએ છીએ, જે જન્મ તારીખ અને જન્મનો મહિનો એના ઉપર આધારિત હોય છે, જે આપણે આજે જેની ચર્ચા પણ કરીશું અને આપણે આ આવતું જે અઠવાડિયું છે એનું આપણે ભવિષ્ય પણ જોઈશું. તો ચાલો આપણે અઠવાડિક જે જનરલ ભવિષ્ય છે, જે સૂર્ય રાશિ પ્રમાણે છે, એની આપણે શરૂઆત કરીએ tarot card દ્વારા. સૌથી પહેલા આપણે મેષ રાશિથી શરૂઆત કરીશું. આવનારું અઠવાડિયું મેષ રાશિવાળાઓ માટે કેવું છે? આવનારું અઠવાડિયું મેષ રાશિવાળાઓ માટે થોડુંક વિચારશીલ બનાવવા માટે આપણને પ્રેરિત કરે છે. દરેકે દરેક નિર્ણયો થોડું સમજી વિચારીને લેજો. તમને કોઈ પણ નિર્ણય લેવામાં કોઈ બીજાના સહકાર અને સહારાની જરૂર નથી, પણ મહત્વના નિર્ણય જો તમે આ અઠવાડિયા દરમિયાન ન લો તો એ વધુ ઉચિત છે. તથા તમે અગર જો એવું વિચારતા હોવ કે તમારા માટે જે તમારી સાથે કડક છે અથવા તો તમારી સાથે થોડા સ્ટ્રીક છે અથવા તો એ પ્રકારનું વલણ રાખે છે, એ તમારા શુભચિંતક નથી, તો એ માન્યતા તમે છોડી દેજો. બલકી તમારી સાથે જે લોકો મીઠી મીઠી વાતો કરે છે, જે લોકો તમને બટર પોલિશ અથવા તો તમને ચાપલુસી જે તમારી કરે છે, એ લોકો એટલું સમજીને ચાલજો કે એ લોકો તમારા શુભચિંતક નથી. તો આ અઠવાડિયા દરમિયાન તમારે શાંતિથી આ અઠવાડિયું નીકાળવાનું છે તથા શાંતિથી, ધીરજપૂર્વક અને ખૂબ જ વિચારપૂર્વક દરેક નિર્ણય લેવાના રહેશે. આગળ વધીશું આપણે વૃષભ રાશિ તરફ આગળ વધીએ. વૃષભ રાશિના મારા મિત્રોને હું એવું કહીશ કે આ અઠવાડિયું ખૂબ જ સરસ છે, ખૂબ જ સફળતાથી તમારી પાસે આવી રહ્યું છે. આવનારા દિવસોમાં તમારા ધારેલા કાર્ય પૂર્ણ થશે અને તમારે કોઈ પણ નવા પ્રોજેક્ટ અથવા તો નવી જોબ, પ્રમોશન, કારકિર્દી માટે આ અઠવાડિયું તમારા માટે ખૂબ જ સરસ છે અને સફળતા તમારા બારણે ઊભી છે. તો બસ મહેનત કરતા રહો અને તમારી સફળતાને એન્જોય કરો. આગળ આપણે વધીએ મિથુન રાશિ સાથે. મિથુન રાશિના જાતકો માટે અઠવાડિયું આવનું આવનાર જે અઠવાડિયું છે એમાં થોડુંક let go કરવાની જરૂર છે, થોડી બાંધછોડ કરવાની જરૂર છે, પરંતુ બેનિફિટ તો તમને થવાનો જ છે. બની શકે કે તમારા ધાર્યા પ્રમાણે કદાચ ન થાય, પરંતુ તમારા ભવિષ્ય માટે, તમારા માટે જે પણ સારું છે તે જ થઈ રહ્યું છે એવું વિચારી અને તમે આગળ વધો તો તમારા માટે ખૂબ જ સારું છે. અને થોડી ઘણી કદાચ બાંધછોડ કરવી પડે તો પણ તમે એને પણ સકારાત્મક જ તમારા જીવનમાં લેજો. આપણે આગળ વધીએ છીએ કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આવનારું જે અઠવાડિયું છે એમાં હું આપને એમ કહીશ ઘણા બધા બદલાવ આવી રહ્યા છે. તમારે ખૂબ જ શાંતિથી તમારા પોતાને સારું લાગે એ પ્રમાણેના નિર્ણય લેજો. બીજાને સારું લગાવવા માટેના નિર્ણયો લેવામાં ક્યાંક તમને પસ્તાવવું પડશે એવું દેખાઈ રહ્યું છે મને. અને બીજાને ખરાબ ન લાગે તે બીકથી આપ કંઈક એવો નિર્ણય ન લઈ લેતા જેનાથી તમારે આખી જિંદગી પસ્તાવવું પડે. એટલે બીજાને સારું લગાડવાને બદલે તમે પોતાની જાતને પ્રેમ કરો, સેલ્ફ લવ, પોતાનું વિચારો અને પોતાને ટાઈમ આપો અને તમારા પોતાના માટે મહેનત કરો, તો તમારા માટે આવનારું જે અઠવાડિયું છે એ અઠવાડિયું સારું છે. સિંહ રાશિ, સિંહ રાશિના જાતકો માટે આપણે આગળ વધીએ છીએ. થોડીક માંદગી, થોડીક પરેશાની મને જણાઈ રહી છે આ કાળમાં. થોડી તબિયત તમારે તમારી સાચવવી પડશે અને જે લોકોની તબિયત નથી સારી એ લોકો રેસ્ટ કરે, આરામ કરે, પોતાની જાતને સાચવે અને થોડુંક યોગા, મેડિટેશન, મંત્ર ચેન્ટિંગ અથવા તો મ્યુઝિક સાંભળી અને થોડાક રિલેક્સ થઈ જાઓ આ દરમિયાન, આ અઠવાડિયા દરમિયાન, તો તમારા માટે સારું છે. કારણ કે તમારે અત્યારે તમારા સ્વાસ્થ્ય ઉપર ધ્યાન આપવું એ તમારી સૌથી મોટી પ્રાયોરિટી હોવી જરૂરી છે, એવું મને આ કાર્ડ દર્શાવે છે. આપણે આગળ વધીએ છીએ, કન્યા રાશિ તરફ આગળ વધીશું. કન્યા રાશિના જાતકો માટે હું એમ કહીશ કે જે લેડીઝ છે, જે સ્ત્રીઓ છે, એમના માટે ખૂબ જ સરસ છે આ અઠવાડિયું. ધારેલું સુખ મળશે, નવા જીવનની શરૂઆત કરી શકશો. લગ્ન વિવાહના અગર પ્રશ્નો ન ઉકેલાતા હોય તો તેમાં ખૂબ જ સકારાત્મક મને દેખાઈ રહ્યું છે આ અઠવાડિયું અને આ દિવસો. તો તમે આગળ વધો. કોઈ પણ અત્યારે તમારા નવા પ્રોજેક્ટ અગર ચાલી રહ્યા હોય અથવા તો ગ્રુપમાં અગર તમે કંઈક નવું શરૂઆત કરી રહ્યા હોય, ઓનલાઈન બિઝનેસ અગર તમે શરૂઆત કરવાનું વિચારતા હોય કે ઘરમાં બેસીને પણ નાનું મોટું કંઈ ગૃહ ઉદ્યોગ કે તમે કામની શરૂઆત કરવા જઈ રહ્યા હોય તો તમને સફળતા અવશ્ય મળશે. અને બીજા જે મારા મિત્રો છે, સ્ટુડન્ટ્સ છે અને બીજા જે મારા મિત્રો છે એ લોકો માટે હું એમ કહીશ કે દરેક વસ્તુમાં પ્રેક્ટિકલ ન વિચારો, થોડી લાગણીઓને મહત્વ આપો, થોડા ઇમોશન્સથી પણ વિચારો. થોડું પ્રેક્ટિકલ ન બનીને લાગણીઓને મહત્વ આપશો તો કદાચ બધું જ સચવાઈ રહેશે. હવે આપણે આગળ વધીએ છીએ તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે હું તમને એમ કહીશ કે તમારે તમારા ભૂતકાળની વાતોને ભૂલવી પડશે. ભૂતકાળમાં જે પણ તમારી સાથે ઘટનાઓ બની છે, જે પણ પરિસ્થિતિનું નિર્માણ ભૂતકાળમાં બનેલું છે, એ તમામ પરિસ્થિતિ અને ઘટનાઓ અને માણસોને તમારે ભૂલીને તમારી લાઈફમાં ચેન્જ લાવવો પડશે, બદલાવ લાવવો પડશે અને તમારી જાતને તમારે ઊભા કરવા પડશે અને આગળ વધવું પડશે. નહીંતર આવનારી તકો તમારા હાથમાંથી છૂટી જશે અને જે તમારા માટે યોગ્ય નહીં થાય. જે પણ તમે કરવા માંગો છો તમારા જીવનમાં, તો તમે ભૂતકાળને ભૂલીને તમારા જીવનમાં જે નવી તકો આવી રહી છે, જે નવા સંબંધો આવી રહ્યા છે, જે નવી મિત્રતા મળી રહી છે, ઓળખાણો મળી રહી છે અને નવા રસ્તા ખુલી રહ્યા છે, એને સ્વીકારો અને આગળ વધો. વૃશ્ચિક રાશિના મિત્રોને હું એમ કહીશ કે થોડીક જવાબદારી બીજાને સોંપો, બધી જ જવાબદારી તમારા માથે લઈને ન ચાલો. કામ વહેંચશો તો તમને પણ આરામ મળશે, સ્પેસ મળશે, જેની તમારે ખૂબ જ જરૂર છે. અને પોતાની ઈચ્છાઓ અને અરમાનોને સપ્રેસ ન કરો, નહીતર તમે દબાઈ જશો, તમારા ઇમોશન્સ દબાઈ જશે. તો તમે આટલી બધી જવાબદારીઓ તમારી જાતની અને બીજાના બીજા બધા સૌની લઈને ચાલશો એ તમારા માટે યોગ્ય નથી. તો હવે એ સમય આવી ગયો છે કે બધાને પોતપોતાનું કામ કરવા દો અને તમે તમારી જવાબદારી અને તમારી જાત ઉપર જ ધ્યાન આપો. આપણે આગળ વધીશું. ધન રાશિ. ધન રાશિના મારા મિત્રોને હું એમ કહીશ કે તમે બીજાની આશાઓ અને એક્સપેક્ટેશન ન રાખતા, તમે બીજાને એપ્રિશિએશન અને ગ્રેટિટ્યૂડ અને thanks જેટલું કહેશો એમ તમારું જીવનનું જે ચક્ર છે એ સકારાત્મક બનશે. અને તમે જેટલું એથિક્સ અને નીતિથી ચાલશો એટલી તમારા જીવનમાં પ્રકાશનો આરંભ થશે અને પ્રકાશથી તમારા જે પણ કામોમાં તમને સફળતા જોઈએ છે એ સફળતાને તમે પામી શકશો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આપણે કાર્ડ ઓપન કરીએ. હિલિંગનું કાર્ડ ઓપન થયું છે. તમે અત્યારે મેન્ટલી અને ફિઝિકલી થોડાક મને ડિસ્ટર્બ લાગી રહ્યા છો. તમે તમારી તબિયતનું ધ્યાન તો રાખો જ, સાથે સાથે તમે તમારી પર્સનલ વાતો અને વિચારો બીજાને શેર ન કરો. અત્યારે તમારે કેરિયરમાં સો ટકા સફળતા જણાઈ રહી છે. તમારી જોબ, તમારો બિઝનેસ, એમાં પણ તમારી સફળતા સફળતા જણાઈ રહી છે, પણ એ બધામાં તમે પ્રેક્ટિકલ બનો, ઇમોશન્સને સાઈડમાં મૂકી દો. કેમ કે તમે જો લાગણીવશ થઈ જશો તો બિઝનેસ, જોબ અને કેરિયરમાં ક્યાંક તમને અસફળતા મળશે અથવા તો તમને દુઃખ થશે અથવા તો તમે તમારા કામનું વળતર નહીં મેળવી શકો. એટલે થોડાક પ્રેક્ટિકલ બની જાઓ અને લાગણીઓને થોડાક સાઈડમાં મૂકી દો.
આપણે આગળ વધીશું. મકર રાશિ. મકર રાશિના જાતકો માટે હું એમ કહીશ કે બહુ જ સરસ છે તમારું આ અઠવાડિયું. નવા નવા event, celebration, get together, sharing, caring ઘણું બધું લઈને આવી રહ્યું છે આ અઠવાડિયું તમારા માટે. તો બસ તમે એન્જોય કરો અને તમે સજો ધજો, બહાર ફરવા જાઓ અને સેલિબ્રેટ કરો. મીન રાશિના જાતકો માટે આપણે વાત કરીશું આગળ. મીન રાશિના જાતકો, તમે કંઈક વસ્તુમાં અટક્યા છો, એ વસ્તુ તમે રિલીઝ કરી નાખો એવું મને જણાઈ રહ્યું છે આ કાર્ડ. કદાચ તમે કોઈ ગિલ્ટમાં હોવ કે રિગ્રેટ હોવ અથવા તો તમને એવું લાગતું હોય કે કંઈક ખોટું થયું છે તમારાથી, તો સોરી બોલી દો અને તમે તમારી જાતને આ દુવિધામાંથી બહાર કાઢી નાખો. આ અઠવાડિયું એના માટે જ છે. બાકી ચારે બાજુ જીવનમાં તમને પણ તમામ પ્રકારના સુખ નોક કરી રહ્યા છે, ઊભા રહ્યા છે, પણ ક્યાંક તમે જ તમારી જાતને રોકી રહ્યા છો. એટલે તમે બહાર આવી જાઓ અને તમે સોરી કહીને આગળ વધો. આ સાથે આપણે અઠવાડિયાનું જે પણ બારે બાર સૂર્ય રાશિ પ્રમાણે, એટલે કે ઝોડિએક સાઇન પણ જેને કહેવામાં આવે છે, એનું જનરલ એક તમને તમને ભવિષ્ય મેં કીધું છે. હવે આપણે થોડીક એવી ચર્ચા કરીશું કે જે પણ રાશિ છે એમાં વૃષભ રાશિ અને કુંભ રાશિ એ બંને જણા માટે હું એમ કહીશ કે બહુ જ સરસ સફળતા અને સૌથી સરસ વસ્તુ કે કુદરતના આશીર્વાદ તમારી સાથે છે. તો તમે આ જે અઠવાડિયું છે, આવનાર અઠવાડિયું, એ બધા જે પણ તમારે અગત્યના નિર્ણયો લેવાના છે એ લઈ લો. જે પણ વસ્તુઓનો પ્રારંભ કરવાનો છે એ કરી નાખો. તમારા માટે આ દિવસો ખૂબ જ શુભ છે. બીજી વસ્તુ કે મીન રાશિવાળા જાતકો તથા સિંહ રાશિવાળા જાતકો અને બીજા તુલા રાશિવાળા જાતકોને હું એમ કહીશ કે હમણાં થોડું ધીરજથી સમજી વિચારીને દરેક કામ કરજો. લાગણી વશ બી ના થશો અને પ્રેક્ટિકલ બી ના થશો. ન્યુટ્રલ લેવલ ઉપર તમારી જાતને જ સમય આપો અને અગત્યના નિર્ણયો અત્યારે આ દિવસો દરમિયાન ન લેશો. બાકી જે કર્ક રાશિવાળા મારા મિત્રો છે એ લોકો જો પરદેશ ગમન માટે વિચારતા હોય, મુવમેન્ટ કરવાનું વિચારતા હોય, જોબ ચેન્જ કરવાનું વિચારતા હોય, ઘર ચેન્જ કરવાનું વિચારતા હોય અથવા તો રિલેશનશીપને ચેન્જ કરવાનું વિચારતા હોય તો કરી દેજો, કારણ કે ખૂબ જ સારો સમય કર્ક રાશિવાળાઓનો છે ચેન્જ માટે. બાકી એકની એક જગ્યાએ થોડાક તમે ઢીલા પડશો એના કરતાં મૂવ થઈ જશો, મૂવ ઓન થઈ જશો, એ તમારા માટે વધારે સરસ છે. અને હું સાતમી રાશિ એટલે કે તુલા રાશિ માટે એમ કહીશ કે તમે તમારો ભૂતકાળ ભૂલી અને સરસ મજાનું જે જીવન મળ્યું છે તમને એ તમે માણો અને ઉત્સાહપૂર્વક જીવો. હવે હું આપને એક સરસ મજાની ટિપ્સ આપવા જઈ રહી છું. ટોક વિથ ટેરોટમાં આપને રોજ એક સરસ મજાની હું ટિપ્સ આપીશ, જેના દ્વારા આપ આપની સમસ્યાઓનો હલ બહુ જ જલ્દી કાઢી શકશો. અને એ ટિપ્સ એવી હશે કે જે તમે ખૂબ જ પ્રોપરલી અને રિલેક્સેશનમાં તમારા જ ઘરમાં બેઠા બેઠા કરી શકશો. આવે છે પૂનમ, ચાંદ ખીલવાનો છે અને એ ચંદ્રમાનો પ્રકાશ આપણી બધી સમસ્યાઓને હરી લેશે. એવી એક સરસ મજાની ટિપ્સ હું આજે આપને આપીશ. પૂનમના દિવસે વ્હાઈટ કલરની કેન્ડલ એટલે કે મીણબત્તી સળગાવજો. તમે સાત વાગ્યા પછી બાર વાગ્યા સુધીમાં આ કામ કરી શકશો. એટલે તમને જ્યારે પણ ફ્રી તમે થાવ, હળવાશ તમે અનુભવો, કામમાંથી મુક્ત થઈ જાઓ, ત્યારે એ સાતથી બારના સમયમાં એક વ્હાઈટ કલરની કેન્ડલ સળગાવીને કપૂરની ગોટી અથવા ટુકડો લઈને શાંતિથી પૂનમની એટલે કે ચાંદની રોશની સામે ઊભા રહીને આંખો બંધ કરીને તમારી સમસ્યાઓ વિશે કે તમારી પ્રાર્થના વિશે તમે એક સરસ મજાની પ્રેયર કરજો, પ્રાર્થના કરજો, ઈશ્વર અને ચંદ્રમાની રોશની સાથે કનેક્ટ થજો. તો અને તમે જોજો, ત્રણ પૂનમ તમે આ ક્રિયા કરશો તો કેવી રીતે તમારી સમસ્યાઓનો હલ આવી જાય છે અથવા તો તમારી પ્રાર્થનાઓનું રિઝલ્ટ મળે છે. તો આ સાથે આજે આપનો આ પ્રોગ્રામ અમે સમાપ્ત કરીએ છીએ, પરંતુ આવતા એપિસોડમાં આપણે તમારા પ્રશ્નોની ચર્ચા કરીશું, તમારા સવાલોના જવાબો અને તમારી સમસ્યાઓનો ઉકેલની ચર્ચા કરીશું. તો દર્શક મિત્રો, અમારો આ પ્રોગ્રામ તમને કેવો લાગ્યો એની માહિતી અને તમારા પ્રશ્નોના ઉત્તર અને જીવનની તમામ સમસ્યાઓ અને સમસ્યાઓના ઉકેલ અને નિરાકરણ માટે અમને સંપર્ક કરો નીચે આપેલા નંબર ઉપર. ફરી મળીશું આ જ સમયે. જોતા રહો બુલેટિન ઇન્ડિયા. હું દીપા જોશી, ટોક વિથ ટેરોમાં. નમસ્કાર.